નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. બંધારણની જે જુદી જુદી કલમોના પરિચય અંતર્ગત આપણે જુદી જુદી કલમો વિશે આપણે જોઈએ છે. આજે આપણે કલમ નંબર 64 છે એની જોગવાઈઓ જોઈશું. કલમ નંબર 64ની જે જોગવાઈઓ છે એ જોઈએ એ પહેલાં બંધારણ અંગેની આ જે કલમો છે એ પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈ માટે તમારા માટે ખૂબ જ અગત્યની છે. મોટાભાગના પુસ્તકોમાં જે કેટલીક જે વિગતો છે એ વિગતોમાં કેટલીક કલમોની માહિતી હોતી નથી. જ્યારે આ જે અમે શ્રેણી શરૂ કરી છે એમાં બધી જ કલમો અમે આવરી લઈએ છીએ, એટલા માટે પરીક્ષા માટે એ ખૂબ ઉપયોગી છે. હવે આપણે કલમ નંબર 64ની જોગવાઈ વિશે જોઈશું. ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ રહેશે. પરીક્ષા માટે આ એક અગત્યનો મુદ્દો છે. ઘણીવાર પરીક્ષામાં પૂછાય છે કે રાજ્યસભાના જે સભાપતિ પદે કોણ હોય છે, તો એ ઉપરાષ્ટ્રપતિ હોય છે અને એ હોદ્દાની રૂએ એના એ અધ્યક્ષ કે સભાપતિ બને છે. ઉપરાષ્ટ્રપતિ હોદ્દાની રૂએ રાજ્યસભાના સભાપતિ એ પોતે રહેશે, પરંતુ અનુચ્છેદ 65 મુજબ જે હવે આપણે જોવાના છે, જો ઉપરાષ્ટ્રપતિ રાષ્ટ્રપતિની કામગીરી બજાવે તો તે રાજ્યસભાના સભાપતિ તરીકે કામગીરી બજાવી શકશે નહીં. ધારો કે રાષ્ટ્રપતિની ગેરહાજરીમાં ઉપરાષ્ટ્રપતિને રાષ્ટ્રપતિની કામગીરી સંભાળવાની થાય તો એ વખતે એ રાજ્યસભાના જે સભાપતિ છે એ સભાપતિની કામગીરી એ બજાવી શકે નહીં, કારણ કે તે સમયે એ રાષ્ટ્રપતિ તરીકે એ કામગીરી બજાવે છે. તેમજ અનુચ્છેદ 97 પ્રમાણે રાજ્યસભાના સભાપતિને અપાતો પગાર કે ભથ્થા મેળવવાનો હક એમને રહેશે નહીં, કારણ કે જો એ પોતે રાષ્ટ્રપતિ તરીકેની કામચલાઉ ફરજો એ નિભાવે તો રાજ્યસભાના જે સભાપતિ તરીકેનો એમનો જે પગાર મળે છે અથવા જે ભથ્થા છે એ એમને એ સમયે મળે નહીં. હા, કયા મળશે? એ રાષ્ટ્રપતિની જે કામગીરી બજાવે છે તો રાષ્ટ્રપતિને મળવા પાત્ર જે ભથ્થા છે એ એમને મળશે.
બંધારણ માટેના અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, વન લાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. થોડાક સમયમાં આખું બંધારણ તૈયાર કરવું હોય તો આ પુસ્તક એ ખૂબ ઉપયોગી છે અને જેને ડિટેલમાં થિયરેટિકલ અને બીજા આનુષંગિક મુદ્દાઓ સાથે વિશદ અભ્યાસ કરવો છે તો ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ પુસ્તક છે. આ ઉપરાંત અમારી બે ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની 10થી 15 જેટલી પોસ્ટ મૂકવામાં આવે છે. દર મહિને માસિક કરંટ અફેર્સ મૂકવામાં આવે છે. દરરોજ 2 કે 3 જેટલા ફ્રી વિડીયો મૂકવામાં આવે છે. તેમજ ગૌરવંતી ગુજરાતી ટેલિગ્રામ ચેનલ છે, એમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. વધુમાં જો આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે.